લોકમેળામાં જાય ત્યારે એટલી મજા કરતા હોય છે ને આપણા લોકો, પણ એ મજા પાછળ જે તૈયારીઓ હોય છે, અત્યારે તમે મારી પાછળ જુઓ છો કે ચકડોળ નખાઈ રહ્યા છે, અમુક નાની મોટી ચકેડીઓ આવી ગઈ છે, અહીંયા ટ્રેનને તો બધું ઢાંકીને રાખી દીધું છે. તો આ બધી જે તૈયારી છે એ કેવી રીતે એ લોકો કરે છે અને આ તૈયારી દરમિયાન એ લોકો ક્યાં રહે છે, કેવી રીતે બધું ગોઠવે છે, let's explore. અહીંયા એકાદી ચકેડી છે, જોવી પડશે આપણે. ઓકે, આ ઝૂલા છે નાના બાળકોના, જેને આપણે આમ ઝુલાવવાના છે. અત્યારે બંધ છે. અત્યારથી થોડો કાદવ કીચડ થઈ ગયો છે. મને લાગે છે કે આ મેળો આપણો બગડવાનો છે ને મેળામાં જ વરસાદ આવવાનો છે. પણ આમાં જવાનું ક્યાંથી હઈશ? આ રહ્યું. અહીંયાથી અહીંયા અંદર આવો, અહીંયાથી અંદર જવાનું હોય છે અને પછી અહીંયા જમ્પિંગ જમ્પિંગ કરવાનું હોય છે. મેળામાં મને એક પિટારો મળ્યો છે, પિટારો આપણે ખોલવાનો. આમાં વાયરો છે, ટ્યુબલાઇટ છે, એવું બધું પેક કરીને આવ્યા છે આ લોકો. બંધ કરી દઈએ. આ છે આપણા રાજકોટનું હુડકું. પણ હજુ આ છે આપણા ફોલોઅર્સ. આ શું કહેવાય આને? હુડકું જ કહેવાય.
A few moments later.
અમુક લોકો હુડકું કે, અમુક લોકો ડ્રેગન કે, એ જે કે એ પણ એમાં બેસવાની મજા બહુ આવે. હવે એ લોકો અત્યારે તૈયારી કરે છે, આપણે એને પૂછીએ. અને એ લોકો ઘૂઘરાઈ ખાય છે તૈયારી કરતા કરતા. આ લોકો તૈયારી અત્યારે કરે છે, આપણે પૂછીએ કેવી રીતના આ બધું તમે કેટલા દિવસથી તમે આ રેડી કર્યું આ?
क्या चीज?
હિન્દી.
हिंदी में बोलो।
हाँ, कितने दिनों से आप तैयारी कर रहे हैं ये बनाने की?
2 दिन हो गए। 2 दिन हो गए।
या हम ऐसे कितने स्क्रू वगैरह लगते हैं?
ठीक है भाई, ठीक है भाई, मैं चलता हूँ। ओके।
बहुत लगते हैं।
कितने? बहुत।
ऊंचाई बताओ।
हाँ, ऊंचाई कितनी?
ऊंचाई कितनी है? ऊंचाई कितनी है? 90 फुट।
90 ફૂટ, 9 ફૂટ ઊંચું, 9 ફૂટ ઊંચું છે આ હુડકું. જો તમે આવો તો છેલ્લે બેસજો, એટલે 80 ફૂટનો ઝૂલો છે અને 90 ફૂટ ઊંચો છે. આ હુડકું જે અત્યારે તૈયાર થઈ રહ્યું છે. આમાં સેફટી કેટલી? સેફટી ફૂલ?
हाँ, सेफ्टी फुल।
कुछ नहीं होगा?
कुछ नहीं होगा।
मतलब अब भी आप जो वो सब कर रहे हो, क्या कर रहे हो भैया?
फिट कर रहे हैं, टायर पे चलता है, फिट कर रहे हैं।
એ લોકો કેવી રીતે ફિટ કરે છે જોઈએ આપણે. જુઓ તો કેટલા બધા સ્ક્રૂ છે, એક એક સ્ક્રૂ એ લોકો ફિટ કરે છે. સેફટીની લોકો ગેરંટી આપે છે કે પૂરી સેફટી, એટલે એ લોકો સ્ક્રૂ ચેક કરી કરી અને બધું ફિટ કરશે. જે પણ સ્ક્રૂ ખરાબ હશે એ અલગથી કાઢી નાખશે. ચલો, જે અડધા સ્ક્રૂ અહીંયા પણ છે. क्या कर रहे हो आप?
ये कर रहे नट बोल्ट डालेंगे उसमें झूले में।
नट बोल्ट क्या आप चेक करके डालते हो, क्या करते?
चेक करना पड़ता है।
क्यों चेक करना पड़ता?
कसना टाइट करना पड़ता है सब नट बोल्ट झूले में।
कितने नट बोल्ट लगते हैं कम से कम?
वो काका का मालूम है, वो ही लेकर आता है काका।
कितने नट बोल्ट लगते हैं?
इसमें लगते हैं कम से कम 30-40 किलो।
30-40?
किलो।
30-40 કિલો, એટલે 30 થી 40 કિલો નટબોલ આ ડ્રેગનમાં લાગે છે. છોડો, આપણે તો મજા લેવાથી કામ. સ્પીકરને તડકો ન લાગે એટલે આવી રીતે રાખ્યું છે ને અહીંયા કોકના કપડા સુકાય છે અને આ જ સ્પીકરમાંથી પછી વાગશે. શું વાગે? શું વાગતું હોય મેળામાં? શું વાગતું?
2 hours later.
અને આ જ સ્પીકરમાં પછી વાગતો હશે, 10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયામાં આપકો એસા સો દિખાને.
मैं चली, मैं चली।
આ ઓલા ચકડોળના ઝૂલા છે જેની અંદર આપણે આમ આમ બેઠા હોય ને પછી ઉપર જતા હોય, જે અત્યારે નીચે ખડકાઈ ગયા છે. આવકલી આ બધી બારી છે જે ટિકિટ લેવા આપણે જતા હોય છીએ, એ ટિકિટની બારી છે બધી. ઓ ભાઈ, નથી ઉપડતું.
मैं तो थक गई भाई।
કોકનું ચપ્પલ લે છે.
અહીંયા અત્યારે બધા માંડવા નખાઈ રહ્યા છે અને માંડવાની અંદર ખીચું ને દાદીમાનું ખીચું, આવી જાવ આવી જાવ આવી જાવ, એ બધું અહીંયા થશે. કેવડો મોટો લોકમેળો છે આજે તમને દેખાય છે, બાકી તો ભીડમાં ખબર જ ન પડે લોકમેળો ક્યાં પૂરો થયો ને ક્યાં ચાલુ થયો.
बात तो सही है।
આ ઓલો ઝૂલો છે કે જેની અંદર બહુ મજા આવતી હોય, ફરતો નથી આ તો અત્યારે. આમ બેસ જવાનું, હું બેસું. અત્યારે ગોળ નથી ફરતો અને આમને આમ ફરી લઉં. જિંદગી ફરી ગઈ, આમાં હું ગોળ ફરશું હવે.
होगी।
અત્યારે મફતની મજા લઈ લઉં છું બેસીને, પછી તો પૈસા દેવા પડશે. 50 રૂપિયા આ વખતે 10 રૂપિયા નથી, 50 રૂપિયા છે. અહીંયા ઓલું વાગે, રિયા નામની છોકરી ખોવાઈ ગઈ છે, એના મમ્મી પપ્પા જ્યાં હોય ત્યાંથી આવી જાજો, એ તમને અહીંયાથી સંભળાશે. દેખવું કેવું છે ક્યુટી, હે ક્યુટી, બહુ સરસ ક્યુટ ક્યુટ હિંચકા નાના બાળકો માટે. અત્યારે તો એમાં પાણી ભર્યું છે, તમે જુઓ. આમાં વાયર છે, આમાં પાણી છે, આમાંય પાણી છે, વરસાદનું પાણી આવી ગયું છે. હા હા ગલું,
Sorry sorry sorry.
હા ગલું, ઓ આને પીપી કરી લીધી.
बैगन।
અને અહીંયા મારી પાછળ તમે જોઈ શકો છો, અહીંયા છે ચકડોળ, પણ આ તો અડધું જ છે, એટલે ચક નખાણું છે, ડોળ બાકી છે.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
સફેદ તંબુરિયા ને ત્યાં આઈસ્ક્રીમ મળવાના છે, ત્યાં મોસ્ટલી આઈસ્ક્રીમ હોય છે. અહીંયા કદાચ રમકડાના સ્ટોલ લાગશે, એટલે અત્યારે તો કાદવ છે નીચે. ટ્રેન અત્યારે હજી ફિટ નથી થઈ, તો ગાડી અત્યારે ધંધારી ભરી છે, ફિટ થઈ જશે, મસ્ત નાહી ધોઈને તૈયાર થઈ જશે હો ને. અમારા રાજકોટના બાળકો આવી રહ્યા છે.
ટિકિટ બારી છે. ચકડોળ, ચકડોળમાં તમે જયારે બેસો છો ત્યારે જે ઓલું રાઉન્ડ ઓલું ગોળ ઝૂલો હું હમણાં આપણે આગળ જોયો ને, ઈ જો ખોલી નાખો ને તો આવો દેખાય. અડધું અહીંયા હોય ને અડધું આમ હોય. પછી એને ફિટ કરે, પછી આને ઉમાં ફિટ કરે. હા, અહીંયા સ્ટેજ નખાવાનું છે જ્યાં અઘોરી મ્યુઝિક આવવાનું છે ધૂમ મચાવવા લોકમેળામાં. અહીંયા નખાશે આપણા રાજકોટના લોકમેળાનું સ્ટેજ. આ ચકેડી નવી છે, આમાં તમે તમારા ભાઈબંધારે આવી શકો છો. અત્યારે બેસાય એવું થોડુંક છે એટલે હું બેસી બતાવું. અને પેલા ઊંચું કરવાનું છે જેને ભાઈ, પછી અહીંયા બેસવાનું. ટુઈંગ. આ હાલો, અત્યારે ઓ પીપી કરી લીધી આણે. અહીંયા મારો ભાઈબંધ બેનપણી હશે.
Sorry sorry sorry.
આ સરસ છે, ક્યુટ. आप देख सकते हैं दोस्तों, इधर चढ़ान है और ये चढ़ान खत्म हो गया। ચકડોળ નખાઈ રહ્યું છે, ચલો આપણે ત્યાં જાય. બુકિંગ અત્યારે તો બુકિંગ નીચે પડ્યું છે. 50 રૂપિયા અહીંયાથી વસૂલવામાં આવશે. ઓ ભાઈ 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 ભાઈ, તમે અત્યારે જોવો છો ચકડોળ તૈયાર થઈ રહ્યું છે અને ઓલા રથના ત્રણ ઓલા હોય ને એવી રીતના અહીંયા મોટા મોટા ત્રણ ચાર ખીલ્લા નાખ્યા છે. એ ખીલ્લામાં બધા વાયરો ફિટ કર્યા છે અને વાં લગી રાખ્યા છે. એમ કરીને આખું ચકડોળ તૈયાર થઈ જશે. અત્યારે તમે જોવો છો 1 2 3 4 5 6 7 8, 8 લોકો એક ચકડોળના કામમાં લાગી ગયા છે
भाई यहाँ पे क्या हो रहा है? भाई यहाँ पे क्या हो रहा भाई?
અને આપણા રાજકોટ માટે ચકડોળ તૈયાર થઈ રહ્યું છે. આપણા રાજકોટના લોકો એવા છે ને કે અત્યારે મેળો ચાલુ નથી થયો ને, ભાઈ અહીંયા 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 રાજકોટના લોકો એવા છે કે મેળો ચાલુ નથી થયો ને તો તૈયારી જોવા માટે જો નીકળી રહ્યા છે. જો તમે જો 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 જો, એક ટિકિટ આપો ને. આવું તમારે બોલવાનું છે 4 દિવસ પછી, 4 દિવસ પછી. હે હલ્દી લગ ગઈ હે.
દીદી વાહ દીદી.
અને આ સરસ મજાની રાઈડ અહીંયા તૈયાર થાય છે, જેને કલર કામ અત્યારે થઈ રહ્યું છે. તમે જોઈ શકો છો એશિયન પેન્ટ લગાવવામાં આવી રહ્યો છે યલો કલરનો.
આવી જ રીતે ગારામાંથી તમારે હાલી હાલીને મેળામાં આવવાનું છે, કારણ કે 15 થી 21 વરસાદ તો ફિક્સ છે. મેળો બગાડવા તો વરસાદ આવે જ છે. જેવી હાલત અત્યારે દેખાય છે એવું મને લાગે છે કે સાતમ આઠમ માં જ પૂરું થઈ જશે મેળાનું, વરસાદ જ એટલો આવવાનો છે. બિચારાની તૈયારી વેડફાય નહીં એવી અંબાલાલ કાકાને પ્રાર્થના. અત્યારે તમે જુઓ આ બધું તૈયારી, બધું અલગ અલગ પડ્યું છે, પછી બધું ફિક્સ કરી બનાવશે. બિચારા ક્યાં ક્યાંથી આવ્યા હોય. थक गए।
मैं तो फिर से थक गई।
पानी की हमें सख्त जरूरत है। देखते हैं आगे कुछ मिलता है या नहीं। लोग मिल रहे हैं इधर, पता नहीं लोग कैसे रहते होंगे। चलिए बात करते हैं। તમે નીચે જુઓ, નીચે નીચે નાખો, જો તમે લોકો કેવી રીતે બિચારા જીવન જીવે છે અત્યારે મેળામાં બધી તૈયારીમાં. ઉપર છે ટોરા ટોરા રાઇડ્સ. આપણે લોકો સાથે વાત કરીએ. અત્યારે ટોરા ટોરા રાઇડ્સની નીચે માણસો છે, પછી એની ઉપર માણસો હશે. અત્યારે આ લોકો તૈયારી કરી રહ્યા છે. कहाँ से आए हो?
उत्तर प्रदेश से।
मतलब आप कौन सी राइड्स तुम्हारी?
ये टोट हो रहा है, झूला है, ब्रेक डांस है।
टोरा टोरा। अच्छा, तो ये आप मतलब सब फिट करते हो तो अब तक आप कहाँ रहते हो?
इधर ही या आपके सामने है यहाँ।
इधर इधर ही रहते हो। खाना पीना सब कैसे?
खाना है तो बनता है, रावटी वावटी वगैरह बना लेते। देखो कितना मस्त है। <laughs> लगा हुआ है ना भंडारी वो हमारा।
अच्छा, मतलब यहाँ वहां से आप ये सब किस में लेके आते हो?
हाँ। तो ट्रैक में आईसर में ट्रैक होता है ना, उसमें लेके आए।
अच्छा, और ये सब पूरा फिट करने में कितने दिन लगते हैं?
अपने ऊपर है वो तो, एक दिन में कर लो, 2 दिन में नहीं करना तो 10 दिन भी लगा सकते हो उसमें।
कितना लगता है वहां से इधर आने का?
वही कम से कम 20-30 हजार रुपया लगता है गाड़ी के भाड़ा।
20,000 રૂપિયા દઈને એ લોકો અહીંયા આવે છે. તો બટ ઓબ્વિયસ વાત છે કે અહીંયા એનું તમને मतलब आप इधर ये सब खड़ा करते हो उसका भी पैसा लगता है?
और लगता नहीं, ग्राउंड का लगता है पैसा, लगता है ग्राउंड का पैसा।
हाँ?
लेकिन कितना लगता है ये पता नहीं है बस।
અચ્છા, ઓકે. 20,000 રૂપિયા દઈને એ લોકો ત્યાંથી અહીંયા આવે છે, પ્લસ અહીંયા ગ્રાઉન્ડમાં આ એની રાઈડ રાખે છે તો એનાય પૈસા લાગે છે એને. તો બટ ઓબ્વિયસ છે કે આપણે એને પૈસા દઈ અને રાઈડમાં બેસવું જોઈએ, જેથી કરીને એ લોકોને પણ નફો થાય. અને અત્યારે એ લોકો ક્યાં જમે છે, ક્યાં રહે છે, હું તમને બતાવું. આ જુઓ, એ લોકો અહીંયા જમવાનું બનાવે અને અહીંયા ને અહીંયા રહે છે અને પછી રાઇડ્સ ને બધું ફિટ કરે છે. તમે જુઓ છો, એનો નાનો ચૂલો છે, લોટ છે, તમને બધું દેખાય છે, પાટલો છે, તપેલા છે. આવી રીતે બધું જમવાનું એ અહીંયા જ તૈયાર કરીને રહે છે. તો હવે જલ્દીથી બધા તૈયાર થઈ જાઓ, 3 કે 4 દિવસની વાર છે. આપણા રાજકોટનો શૌર્યનો સિંદૂરી લોકમેળો છે એ અત્યારે તૈયાર થઈ રહ્યો છે અને એને કહેવાય ને તો આખરી ઓપ અપાઈ રહી છે અને પસીનો આવી ગયો છે. તો આજે પૂરું કરીએ છીએ, મળીએ બીજા બ્લોગમાં. બાય.